આગામી માર્ચ મહિનામાં લેવાનારી ધોરણ 10 અને 12ની વાર્ષિક પરીક્ષાનો હાઉ દૂર કરવા માટે રાપર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આજે આગોતરી તૈયારી માટે પરીક્ષા લેવામાં આવી હતી. રાપર સ્વામિનારાયણ ગુરુકુળના સંચાલક વિજ્ઞાન સ્વરૂપ સ્વામી આચાર્ય રાવતસિંહ ગોહિલ રાજન મહારાજના માર્ગદર્શન હેઠળ ધોરણ 12માં 60 વિદ્યાર્થીઓને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, નામું, આંકડા જેવા અઘરા વિષયના પેપરની આગોતરી તૈયારી કરાવવામાં આવી રહી છે. આ અંગે શાળાના આચાર્ય રાવતસિંહ ગોહિલ તથા સ્ટાફ વગેરે જોડાયા હતા. આગોતરી તૈયારી માટેની પરીક્ષા આગામી ફેબ્રુઆરીના અંત સુધી ચાલશે એમ આચાર્ય રાવતસિંહ ગોહિલે જણાવ્યું હતું.
અત્યારે બોર્ડના હાઉ દૂર થાય તે માટે પ્રી બોર્ડ એક્ઝામ એ ધોરણ 10 અને 12ની એ લેવાઈ રહી છે. ધોરણ 10 અને 12ના, ધોરણ 10માં 55 વિદ્યાર્થીઓ અને 12મામાં એ 60 વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે અને ખાસ કરીને ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી જેવા ગંભીર વિષયો ઉપર એ પૂર્વ તૈયારી વિશેષ રૂપે ધ્યાન આપવામાં આવે છે.